ગાંધીધામ મામલતદાર કચેરી નાગરિકોની સુવિધા માટે નહીં પણ દુવિધા સમાન.
ગાંધીધામમાં મામલતદાર કચેરીમાં નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નાગરિકો રાશન કાર્ડ કેવાયસી માટે પરેશાન થઈ રહ્યા છે, જેમાં કચેરીમાં અવારનવાર નેટના વાંધા હોય છે અને તેના કારણે સર્વર ડાઉન થઈ જતા લોકોના કામ અટકી જતા હોય છે. નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં મામલતદાર કચેરીની બહાર એજન્ટ લાઇનમાં બેઠા હોય છે અને આમ નાગરિકો પાસેથી ફોર્મ ભરાવા માટે આશરે સોથી બસો જેટલા રૂપિયા વસૂલવામાં આવે છે. જો નાના માણસો પાસેથી આટલી રકમ ઉઘરાવવામાં આવતી હોય તો પછી તેઓ આ રકમ ભરપાઈ કેવી રીતે કરી શકે? તેઓને ફરજિયાતપણે એજન્ટ પાસેથી કામ કરાવવા પડતા હોય છે અને તેમાં ભારે રકમ વસૂલવામાં આવતી હોય છે. મામલતદાર સાહેબ પાસે અવારનવાર રજૂઆત કરી છે, તેમ છતાં આ રજૂઆતને ધ્યાને લેવામાં નથી આવતી. મામલતદાર કચેરીના અધિકારીની મહેરબાનીથી આ એજન્ટ લાઇનમાં બેઠા હોય છે અને તેઓનો જાણે ધંધો ચાલી રહ્યો હોય તેવા પ્રકારના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. અને ગાંધીધામ મામલતદાર કચેરીમાં જે મુખ્ય મામલતદાર હોવા જોઈએ તે મામલતદાર છે જ નહીં. તેના બદલે મામલતદાર કચેરીમાં ચાર્જમાં આવેલા મામલતદાર સાહેબ શ્રી ખડેચા સાહેબ, પુરવઠા મામલતદાર પુષ્પાબેન કોડેચા, મહેસૂલ વિભાગના નાયબ મામલતદાર વિપુલભાઈ જોશી ચાર્જમાં છે. ખરેખર જે મામલતદાર હોવા જોઈએ તે મામલતદાર છે જ નહીં, તો શા માટે આવું થાય છે તે એક પ્રશ્ન પણ નાગરિકોમાં ઉઠી રહ્યો છે.
હા, કેટલા ટાઈમથી અહીંયા ઊભા છો મારી?
અગિયાર વાગે તોણા.
શું કરવા તમે અહીંયા આવ્યા છો?
આ દાન નથી કરતો ડોહેને.
હા, શું કે છે અહીંયા ઓફિસમાં?
રાશન રાશન ચાલ, નંબર નથી આવ્યો બા.
નંબર નથી આવ્યો?
નંબર નથી.
બરાબર.
નકામ ખોટો બોલવો કામ.
હમ ભલે. કેટલો ટાઈમ થઈ ગયો અહીંયા દાવભાઈ?
હા, દસ વાગ્યાથી તો ઊભો અહીંયા, દસ વાગ્યાથી ઊભો છું, હજી સુધી કાંઈ પણ.
હા, પસીનો બતાવ્યો જરા.
હા હા, એક બારીથી બીજી બારી, બીજી બારી, ત્રીજી બારી એમ ચાલુ પડે. હું જાઉં, હું જાઉં, હું જાઉં એમ કહી રહ્યા, પણ આજ સુધી કામ નથી થયું.
કામ નથી થયો?
હા, અમને અમે તો અભણ માણસ છીએ.
નેટ શું ચાલુ છે?
આમાં પોતે નામ બતાવે, ખોટા નામ લખે ને ખોટા નામ આમાં હેરાન કરે અમને બધી રીતે. આ આધાર કાર્ડમાં નામ ફરી જાય, રાશન કાર્ડમાં નામ ફરી જાય. અમને તો કંઈ આવડતું નથી, પોતાની રીતે કરનાર પોતાની રીતે હેરાન કરે બધી.
ભલે. કેટલો ટાઈમથી અહીંયા ઊભા છો તમે?
અમારા દેઢ બે કલાક થઈ ગયો છે.
હા, શાના માટે તમે અહીંયા ઊભા છો?
ઓ નામ ચડવા માટે, રાશન કાર્ડમાં પુરાના નામ બધું મટી ગયો છે.
શું કહે છે?
શું કે લાઈનમાં ઊભો છે, અમે ફારમ બારમ ભરીને
હમ
હવે બે કલાક થઈ ગયો. આપણો સર્વર ડાઉન છે, ધીમે ધીમે થાય છે.
ધીમે ધીમે થાય એમ કે છે.
હા, સ્પીડ નથી, સિસ્ટમ સ્પીડ નથી.